નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ના આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં એરફોર્સ સ્ટેશન દરજીપુરા, વડોદરા ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યા. પહેલું છે બિલિંગ ક્લાર્ક, માત્ર પુરુષ ઉમેદવાર માટે 2 જગ્યા પર, અને સફાઈ કામદાર માત્ર પુરુષ ઉમેદવાર માટે 1 જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટેની વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે બિલિંગ ક્લાર્ક, માત્ર પુરુષ ઉમેદવાર માટે, જેની ખાલી જગ્યાની સંખ્યા 2 છે, એટલે કે કુલ જગ્યા 2 છે. જેની ઓછામાં ઓછું લઘુત્તમ લાયકાત ઉમેદવાર સ્નાતક હોવો જોઈએ, એટલે કે ગ્રેજ્યુએટ હોવો જોઈએ. જેની વય મર્યાદા 21થી 35 વર્ષ રાખવામાં આવેલી છે. અનુભવ: કોઈપણ ખાનગી જગ્યાએ બિલિંગના અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર જ્ઞાન: 40 શબ્દ પ્રતિ મિનિટ ટાઈપિંગ સ્પીડ હોવી જોઈએ, સાથે ઉમેદવારને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. જેનો પગાર ધોરણ છે 12,650 પ્રતિ મંથ પ્લસ લાગુ પડતું ભથ્થું. બીજું છે સફાઈવાલા, માત્ર પુરુષ ઉમેદવાર માટે, જેની કુલ ખાલી જગ્યાની સંખ્યા 1 છે. ઉમેદવાર ઓછામાં ઓછું 10 પાસ હોવું જોઈએ, જેની વયમર્યાદા 21થી 35 વર્ષ રાખવામાં આવેલી છે. કોમ્પ્યુટર જ્ઞાન: કોમ્પ્યુટરના મૂળભૂત જ્ઞાનને પ્રાથમિકતા આપવામાં આવશે. પગાર ધોરણ 10,350 પર મંથ છે, પ્લસ લાગુ પડતું ભથ્થું. ઉપરની પોસ્ટ માટે રસ ધરાવતા ઉમેદવારો main guard room, Air Force Station Darjipura ખાતે મૂકેલા બોક્સમાં પોતાનો બાયોડેટા ડ્રોપ કરી શકે છે, અથવા તો તારીખ 30 સપ્ટેમ્બર 2024 સુધી મળી જાય તેમ નીચેના સરનામે ટપાલ દ્વારા મોકલી દેવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું છે OIC unit, run canteen, Air Force Station Darjipura, Vadodara 390022, Gujarat ખાતે આ અરજી મોકલવાની છે. આ અરજી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.